હેલો, નમસ્કાર મિત્રો, બધા મિત્રોને Jay dwarkadhish. આપણે મિત્રો એક વિડીયો બનાવ્યો હતો કે 6 વર્ષની બેબી દંડવત યાત્રાએ અમદાવાદથી દ્વારકા જાય છે. એમાં તમારા બધા ભાઈઓ બહેનોનો ખૂબ સપોર્ટ મળ્યો અને તે પછી એક બીજી મેં પોસ્ટ નાખી હતી કે બધા ભાઈઓ બહેનોને આ બેબીનો બીજો વિડીયો જોવો છે. તેમાં 98% લોકોએ હા પાડી કે બીજો વિડીયો જોવો છે. તો આપણે આજે ને આગળ જોશું આપણે કે ક્યાંથી એ હાલે છે કે અથવા ક્યાંય હોટલમાં છે, તો તેનું આપણે આપણી યથાશક્તિ પ્રમાણે આપણે તેમનું સન્માન કરશું ને કપડાની જોડું લીધી છે બે બેનું સાટું એ દેશું. ને ભેગા જે ચાલવાવાળા છે એ સેવા આપે છે, સાથ સહકાર આપે છે, છેટ સપડાથી આગળથી કાલાવડ ને સપડાની વચ્ચેથી, તો તેમનું પણ આપણે સન્માન કરીશું. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો ને વિડીયો બને એટલો શેર કરજો. મિત્રો, આપણે આવી ગયા છીએ એન્જલબેનને મળવા અને ખાસ કરીને તો જો તેમની સાથે જે સાથ સહકાર આપે છે તે તમામ ભાઈઓને તે આપણા તરફથી નાનું એવું આપણા તરફથી સન્માન કરવું છે, તેના માટે આપણે ખાસ કરીને આવ્યા છીએ. આપણે કોઈ મીડિયાનો કે એવો કોઈ મતલબ નથી, પણ આવ્યા છીએ તો જો વિડીયો બનાવવા દેશે તો આપણે બનાવશું. પણ એન્જલ અત્યારે સૂતી છે, તાવ આવી ગયો છે, ઉઠે એટલે પ્રયત્ન કરશું, વિડીયો બનાવીશ. જો તમે દર્શન કરી લેજો
ક્યાં?
મિત્રો. હવે અત્યારે પ્રસાદ 12, 12:30 વાગી ગયા છે, પ્રસાદ લઈ રહ્યા છે એન્જલના પપ્પા, મમ્મી, તેમની નાની બેન,
હા. હું વચ્ચે એક વાર એ બાજુ આવ્યો તો પાછું વળી હું શું રાતે મોડો આવ્યો હતો ને એટલે હું ત્યાં આવ્યો તો ઓલો વિપુલ પ્રજાપતિ કલાકાર રહ્યો ને, એને એ સોસાયટી બાજુ.
તમે જોઈ શકો છો. આ છે અલ્પેશભાઈ, બાજુમાં તેમની નાની દીકરી છે, એન્જલના મમ્મી છે. ને દર્શન કરી લેજો મિત્રો. જ્યાં એન્જલ આવી ગઈ છે, આ બાજુ પ્રસાદ વિભાગ છે આશ્રમની અંદર. ખાસ કરીને લોકેશન નહીં આપી શકું,
મોઢું.
કેમ કે ચાલવાનું હવે ટાઈમ કોઈ ફિક્સ હોતો નથી, રાતે પણ ચાલે, વહેલી સવારે ચાલે. પણ દર્શન કરી લેજો. જો તાવ આવી ગયો છે, હવે થોડીક વારમાં દવા લેવા પણ જવાનું થશે. મિત્રો, દર્શન થઈ જાય એન્જલબેનના તો કોમેન્ટમાં Jay dwarkadhish, જય શ્રી કૃષ્ણ લખી નાખજો.
આ છે તે અલ્પેશભાઈનો રિક્ષો છે, સામે કાનુડો છે ને આપણે હવે સન્માન કરી દેશું આપણી યથાશક્તિ પ્રમાણે જે લઈ આવ્યા છીએ. ને આ જે આપણે સન્માન કરી રહ્યા છીએ એ આજે લગભગ 15 દિવસ થયા એન્જલબેનને અને એ પરિવારને સાથ સહકાર આપે છે. રાતને દિવસની મહેનત ઘણી બધી છે. આપણે કોઈ એન્જલબેનનો જ વિડીયો ઉતારવું એવું એ દ્રષ્ટિ આપણે અહીંયા નથી આવ્યા, ખાસ કરીને આ સન્માન માટે આવેલા છીએ જે આ સેવા આપે છે. આ બધા આરામ કરે છે. ને ખાસ કરીને જણાવી દઉં, એન્જલબેનને દવાખાને લઈ ગયા છે, તાવ આવી ગયો છે, તેના માટે અંધારું થઈ ગયું. આપણે આ તમામ લોકોનું સન્માન કર્યું છે આપણી યથાશક્તિ પ્રમાણે. મિત્રો, આ વિડીયો સારો લાગે તો શેર કરવાનું ચૂકશો નહીં. આપણે જે એન્જલબેન સાટું અને એનાથી નાની બેન છે તેમના સાટું કપડાની જોડ લીધી હતી, એ આપણે એન્જલબેનને રૂબરૂ નથી દઈ શક્યા, પણ આપણે અહીંયા કાનુડો છે એન્જલબેન સાથે લઈને દ્વારકા જાય છે, એ કૃષ્ણ ભગવાનને આપણે એ જોડું બે આપી દીધી છે.
અરે ભાઈ, અહીંયા રાહ જોઈ.